એવી રીતે આવતા ટાઈમે આજે મમતા કુલકર્ણીને બનાવ્યું, કાલે તમે કહો કે ભાઈ અમે રાખી સાવંતને બનાવી દઈએ મહામંડલેશ્વર, સની લિયોનીને બનાવી દઈએ મહામંડલેશ્વર, હા, એવી રીતે સલમાન ખાનને લઈને એને કહીએ અમે મહામંડલેશ્વર બનાવી દઈએ, એવું થોડી ચાલે. મજાક નથી સનાતન ધર્મ. તમારે આવું છે, આવો ચરણોમાં બેસો, દીક્ષા લો. ગુરુ દીક્ષા બધાય લઈ શકે, મગર મહામંડલેશ્વર પદ નહીં લઈ શકે જ્યાર સુધી તમે ગુરુના શરણમાં રહીને શાસ્ત્રોનું અધ્યયન ના કરો ત્યાર સુધી યોગ્યતા ના હોય મહામંડલેશ્વર પદ. હવે જેને મહામંડલેશ્વર એને આપ્યું એ પોતે ધર્મના માર્ગમાં નહોતી, એ તથા કથિત આચાર્ય મહામંડલેશ્વર. એટલા માટે જે kinnar અખાડાના સંસ્થાપક ઋષિ અજયદાસ એને કાઢી મૂક્યું, ભાઈ તમે તમારા પદથી, આચાર્ય પદથી મુક્ત, મમતા કુલકર્ણી પણ મુક્ત, બંનેઓને તો મુક્ત કરી દીધું. હવે ત્યાર છતાં પછી પણ કે કે અમે આચાર્ય છે, અમે મહામંડલેશ્વર છે, અમે kinnar akhada શું કરે હે ને? એવી રીતે તો સડકો ઉપર કઈ ફરજી આચાર્ય મહામંડલેશ્વર ફરે એ નથી. હવે એમનું બેકગ્રાઉન્ડ શું અગર હું કહું તો એ kinnar અખાડાની તથાકથિત પૂર્વ આચાર્ય મહામંડલેશ્વરનું બેકગ્રાઉન્ડ શું છે એ બધાને ખબર છે. એને શાસ્ત્રોનું એબીસીડીનું ખબર નથી. તો મેં કહું એને કેવી કોણે પૂછીને આચાર્ય પદ આપ્યું? જ્યારે ગુરુ જેવો એવી રીતે એનો ચેલો હશે. દસ વર્ષ થઈ ગયું kinnar અખાડાનું ગઠન, આજ સુધી kinnar સમાજનું ઉત્થાન કેમ નથી થયું? કેમ સનાતન ધર્મના માર્ગ ઉપર કિન્નરો નથી ચાલી રહ્યા? કેમ આજે સડક